બહેનના પવિત્ર સંબંધની ઉજવણી એટલે રક્ષાબંધન. આજે બહેન ભાઈના ઘરે જઈને રાખડી બાંધી ભાઈની રક્ષા માટે કામના કરતી હોય છે. આજે જાહેર રજા હોવાથી ભાઈ અને બહેન એકબીજાના ઘરે જઈને રક્ષાબંધનના પર્વને ઉજવતા હોય છે. પરંતુ પોલીસ વિભાગ એક એવો વિભાગ છે કે જ્યાં પોલીસ કર્મીઓને રજા મળતી નથી. ત્યારે રક્ષાબંધન પર્વ નિમિત્તે botad police વિભાગના મહિલા કર્મચારીઓએ ફરજ પર રહેલા પોલીસ અધિકારીઓ અને પોલીસ જવાનોને રાખડી બાંધી હતી અને પોલીસ સ્ટેશનમાં જ આ પવિત્ર રક્ષાબંધનના પર્વની ઉજવણી કરી હતી.
રક્ષાબંધનનો પર્વ આપણા બધા માટે હિન્દુ ધર્મમાં બહુ મહત્વનું સ્થાન ધરાવે છે. પણ પોલીસ સ્ટેશન એક એવું કહેવાય જગ્યા છે કે જ્યાં તમે એક કલાક માટે ક્યારેય તાળું ના મારી શકો. તમારે ફરજિયાત લો એન્ડ ઓર્ડરની સિચ્યુએશન ક્યારેય પણ ઉદ્ભવી શકે એ વિચારીને ક્યારે પોલીસને તમામ પોલીસને રજા મળે એવું ના હોય, એ થોડું એડજસ્ટ કરવાનું હોય. એટલે જે પોલીસ રજા ઉપર નથી જઈ શકતી અને પોલીસ જ પોલીસનો પરિવાર, એક પોલીસ પરિવાર જ છે અને પરિવારનો માહોલ જળવાઈ રહે એ માટે પોલીસ બહેનો દ્વારા પોલીસ ભાઈઓને રાખડી બાંધી અને રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવેલી છે.
આજે રક્ષાબંધન, રક્ષાબંધન એટલે કે ભાઈ અને બહેનનો પવિત્ર તહેવાર એટલે કે રક્ષાબંધન. પરંતુ હાલ અત્યારે ઝી મીડિયાની જે ટીમ છે પહોંચી છે બોટાદના ટાઉન પોલીસ સ્ટેશન ખાતે. જે પ્રમાણેના આપ આ દ્રશ્ય જોઈ રહ્યા છો કે જે પોલીસ ડિપાર્ટમેન્ટમાં જે ફરજ બજાવતા તમામ કર્મચારીઓ જે છે તે પોતાના ફરજના ભાગરૂપે આ તહેવારની ઉજવણી કરી શકતા નથી, પોતાના પરિવાર પાસે જઈ શકતા નથી, પોતાની બેન પાસે જઈ શકતા નથી. ત્યારે આ પોલીસ પરિવાર દ્વારા આજે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી રહી છે. જે પોલીસ સ્ટાફમાં જે ફરજ બજાવતા જે મહિલા કર્મચારીઓ છે તે મહિલા કર્મચારીઓ દ્વારા પોલીસમાં ફરજ બજાવતા જે પુરુષો છે તેમને રાખડી બાંધી રક્ષાબંધનની ઉજવણી જે છે તે કરવામાં આવી રહી છે. આમ જુઓ તો પોલીસ જે છે તે પોલીસને કોઈ પણ પ્રકારની રજા મળતી નથી, ત્યારે કોઈ પણ તહેવાર હોય ત્યારે તહેવારમાં પોલીસ જે છે તે ઉજવણી કરી શકતી નથી, પોતાના પરિવાર સાથે ઉજવણી નથી કરવામાં આવતી. ત્યારે આજે આ અનોખી જે પહેલ જે છે તે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં આવી છે અને રક્ષાબંધનની ઉજવણી જે છે તે કરવામાં આવી છે. જે પ્રમાણેના આપ આ દ્રશ્ય જોઈ રહ્યા છો, હાલ અત્યારે બોટાદના ટાઉન પોલીસ સ્ટેશન ખાતે અનોખી રીતે રક્ષાબંધનની ઉજવણી જે છે તે કરવામાં આવી છે. કેમેરામેન દેવ મકવાણા સાથે રઘુવીર મકવાણા, ઝી મીડિયા, botad.